નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક થયું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ગિરનાર લીલી પરિક્રમાથી આવ્યા ખરાબ સમાચાર. વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાને આજે પહેલો દિવસ છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે પરિક્રમાથી ત્યારે પરિક્રમાઓ ત્યારે ભીડ વધતી ગઈ હતી, તેથી સોમવારે સવારે 6:30 વાગે જ ઈટુઆ ત્યારે ગેટ ખોલાયો હતો. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો, આપણે જણાવી દઈએ કે પરિક્રમાની ત્યારે વિધિવત શરૂઆત આજે મધરાતથી ગણાશે. ત્યારે પરિક્રમાના પહેલા જ દિવસ ખરાબ સમાચાર સામે આવ્યા છે. લીલી પરિક્રમા માટે આવેલા બે યાત્રીઓના હાર્ટ એટેકથી મોત થયા છે. તો મિત્રો, જણાવી દઈએ કે મૃતકોના નામ પરસોત્તમભાઈ અને રાજકોટના મહેશ ઉટાભાઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.